Hello friends, welcome back to my channel. આજે આવી ગરમીમાં હું એક ઠંડી ઠંડી રેસીપી લઈને આવી છું. હા, અત્યારે સમર ચાલી રહ્યો છે અને અત્યારે બહુ જ ઠંડુ કંઈક ખાવાની ઈચ્છા થતી હોય છે, તો એના માટે આજે હું લઈને આવી છું મેંગો ફાલુદાની રેસીપી. અને આ ફાલુદાની રેસીપીમાં આપણે જે અંદર ફાલુદાની જે સેવ બનાવતા હોઈએ છીએ, જે નાખતા હોઈએ છીએ, એ પણ આજે આપણે ઘરે બનાવીએ છીએ અને એની રેસીપી પણ હું તમારી સાથે શેર કરું છું. એના માટે અહીંયા મેં એક વાટકી જેટલો કોર્નફ્લોર લીધો છે, સામે અઢી વાટકી જેટલું પાણી લેવાનું છે. આ રીતે તમારે માપ યાદ રાખવાનું છે. એક વાટકી કોર્નફ્લોર સામે અઢી વાટકી પાણી. એક વાટકી પહેલાં પાણી એડ કરીને મિક્સ કરી નાખવાનું છે, પછી પાછું દોઢ વાટકી પાણી, એટલે ટોટલ અઢી વાટકી જેટલું પાણી એડ કરવાનું છે. કદાચ કોર્નફ્લોર ના હોય તમારી પાસે ઘરે હાજરમાં, તો તમે એની બદલે તપકીર એડ કરી શકો છો. એનાથી પણ આટલું ફાઇન બેટર થઈ જશે, પણ પાણીનું પ્રમાણ આ રીતે જ રાખજો. એક વાટકી સામે અઢી વાટકી જેટલું પાણી. હવે એને આપણે એકદમ સરખી રીતે મિક્સ કરી લીધું છે, જરાય લમ્સ ના રહે એ રીતે એકદમ પ્રોપર મિક્સ થઈ જાય, બધું પાણી એડ થઈ જાય પછી આપણે એક નોનસ્ટિક પેન લેવાનું છે, કોઈ પણ પેન યુઝ કરી શકો છો, અને એને એક ધારું હલાવતું રહેવાનું છે. ગેસ ધીમો જ રાખવાનો છે અને સતત હલાવતું રહેવાનું છે. જેવું તમે હલાવતા રહેશો એટલે બેથી ત્રણ મિનિટ પછી તમને એમાં અંદર દેખાશે કે એ થોડું થીક થવા માંડ્યું છે, તો પણ એને સતત હલાવતું રહેવાનું છે, બ્રેક કર્યા વગર જ. જેમ જેમ તમે હલાવતા જશો એમ જ આખું એનું જે મિશ્રણ ફોર્મ થવું જોઈએ સેવનું, એ ફોર્મ થઈ જશે. પણ સતત હલાવવું જરૂરી છે. જો એમાં બ્રેક પડશે તો તરત જ ગાંઠા થઈ જશે, લમ્સ થવા માંડશે એમાં. આ રીતે એકદમ ચલાવશો એટલે બેટર એકદમ સ્મૂધ પણ રહેશે અને જરાય એમાં લમ્સ નહીં રહે. ફ્રેન્ડ્સ, જો તમને આ રેસીપી ગમે તો ચેનલને જરૂરથી લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે રેસીપી શેર કરજો. અને આ રેસીપી જરૂરથી આખી જોજો છેલ્લે સુધી. છેલ્લે આપણે કઈ રીતે ફાલુદાનો ગ્લાસ ડેકોરેટ કરશું, કઈ રીતે ફાલુદા આખું બનાવશું એ પણ હું તમને બતાવીશ. તો આ આપણું સેવનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે સંચો હોય, આપણે સેવ ગાંઠિયા જે બનાવતા હોય ઘરે, એના સંચામાં જ આ બેટર એડ કરવાનું છે. બેટર તમે જોઈ શકો છો જરાય સ્ટીકી નથી, ચીકણું નથી, તરત જ ચમચો છોડી દે છે. બેટર આ રીતનું જ હોવું જોઈએ. એને આપણે સંચામાં ફિલ કરી દેવાનું છે અને પછી આપણે સેવ પાડવાની છે એની. પણ સેવનું એક ધ્યાન રાખવાનું છે કે તમે જે ઘરે સંચો વાપરો છો એમાં જે ગાંઠિયાની ઓલી જારી હોય, ગાંઠિયાની જારી કરતાં એક માપ નાનું અને સાવ ઝીણી સેવ થાય એનાથી એક માપ મોટું, એ રીતનું માપ લેવાનું છે આપણે આની સેવ બનાવવા માટે. એટલે એ ખાસ ધ્યાન રાખવાનું કે એકદમ જાડી પણ ના હોય આપણી ફાલુદાની સેવ અને સાવ ઝીણી પણ ના હોય, એને મીડિયમ રાખવાની છે. એના માટે મેં અહીંયા એક વેસલમાં એકદમ બરફવાળું પાણી તૈયાર રાખ્યું છે અને એમાં આપણે સંચો ફેરવીને સેવ પાડવાની છે.
ગરમ પાણી એટલા માટે લઈએ છીએ કે સંચોમાં આપણે જે સેવનું બેટર ફિલ કર્યું છે એકદમ ગરમ છે, એને તરત જ આ રીતે બરફવાળા પાણીમાં એડ કરવાથી એનું ટેક્સચર પ્રોપર જળવાઈ રહેશે અને સેવ એકદમ સરસ બની જશે. આ રીતે કર્યા પછી તમારે એને અડધીથી પોણી કલાક માટે ફ્રીઝમાં રાખી દેવાનું જ. અને કદાચ તમે રાત્રે જ્યારે જમીને તમને આ પીવું હોય ફાલુદા કે કોઈ પણ ટાઈમે તમે જ્યારે સેવ બની ગઈ છે એ બની ગયેલી સેવ તમારે ફ્રીઝમાં રાખી દેવાની છે. આ જ રીતે એમનેમ જ તમારે ફ્રીઝમાં મૂકી દેવાની છે. જો તમે જોઈ શકો છો સેવ એકદમ સરસ રીતે થઈ ગઈ છે, બહુ પતલી પણ નથી, જાડી પણ નથી અને જરાય તૂટતી પણ નથી. હવે સાઈડમાં મેં અહીંયા તકમરિયા પલાળી દીધા હતા બે કલાક પહેલાં. બેથી ત્રણ કલાક માટે તકમરિયા પલાળી દેવાના છે, જેને સબ્જા સીડ્સ કહેવાય કે પછી બેઝિલ સીડ્સ કહી શકો, એ પલાળીને રાખી દીધા છે. હવે આપણે ફાલુદા રેડી કરી લઈએ. એના માટે મેં એક ગ્લાસ લીધો છે. ગ્લાસની બધી સરફેસમાં રોઝ સિરપ એડ કર્યું છે, જે ઓપ્શનલ છે, તમને ભાવતું હોય તો તમે એડ કરી શકો છો, કંઈ કમ્પલસરી નથી, પણ રોઝ અને મેંગોનો ટેસ્ટ સાથે સારો લાગે છે એટલે મેં આમાં ટ્રાય કર્યું. બધી બાજુ એની સરફેસે રોઝ સિરપ એડ કર્યા પછી એમાં નીચે હું મેંગોનો પલ્પ એડ કરું છું. બેથી ત્રણ ચમચી જેટલો મેંગોનો પલ્પ એડ કરી દઈએ. ફ્રેન્ડ્સ, ઇન્સ્ટાગ્રામ પર મારું પેજ છે સ્વાદની જમાવટના નામથી, એમાં પણ હું ડેલી રીલ્સ અપલોડ કરું છું, તો એમાં પણ જરૂર જઈને ફોલો કરજો. મેંગો પલ્પ એડ કર્યા પછી એમાં હું જે આપણી ફાલુદાની સેવ આપણે બનાવી છે એ એડ કરી દઈએ. ફાલુદાની સેવ એડ કર્યા પછી આપણે એમાં તકમરી એડ કરવાના છે. બેથી ત્રણ ચમચી જેટલા તકમરી એડ કરી દઈએ. ગરમીની સિઝનમાં આ મેંગો ફાલુદાથી બહુ જ ઠંડક મળશે અને ટેસ્ટમાં પણ એકદમ ટેસ્ટી છે. જરૂરથી તમારા ઘરે ટ્રાય કરજો. મને કોમેન્ટ્સમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તકમરી એડ કર્યા પછી મેં અહીંયા થોડાક મેંગોના ક્યુબ્સ એડ કર્યા છે, સાથે મેં મેંગોનો મિલ્કશેક એડ કર્યો છે. પછી પાછું આ જ પ્રોસેસ રિપીટ કરવાનું છે. સેવ નાખવાની છે, તકમરિયા નાખવાના છે, મેંગોના ક્યુબ્સ નાખવાના છે અને સાથે રોઝ સિરપ એડ કર્યું છે. દેખાય છે ને લુકમાં એકદમ સરસ, ખાવાનું મન થઈ જાય એવું, ટેસ્ટમાં પણ એવું જ સરસ છે. ડેફિનેટલી આને ટ્રાય આપજો. અને એની માથે આપણે વેનીલાનો આઈસ્ક્રીમ એડ કરી દેવાનો છે અને પાછું થોડું રોઝ સિરપથી મેં ડેકોરેટ કર્યું છે, જે ઓપ્શનલ છે. સાથે મેં ઉપર ગાર્નિશ કાજુ અને બદામના થોડું ગ્રેટ કરીને એડ કરેલું છે. તો બસ મેંગો ફાલુદા રેડી છે. ફરી નવી રેસીપી સાથે ફરી મળશું. Thank you.